Hello everyone, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો સરસ ઠંડીની સાથે સવાર થઈ ગઈ છે અને વાગ્યા છે 8:44 થઈ છે. તો ચા બને છે, ગરમા ગરમ ચાય આદુવાળી. તો આવો બધા ચા પીવા. તો ચા બને છે અને અહીંયા વાટકીને લઈ લીધું છે. કુકરમાં મૂક્યા છે દાળ ભાત, તો કુકર પણ થઈ ગયું છે. તુવેરની દાળ અને ભાત મૂક્યા છે. આમાં છે દૂધ, એ ઠંડુ જ છે, હજુ ગરમ નથી કર્યું. આમાં છે કાલની રોટલી, તો ગાય આવે તો પછી નાખીએ છીએ રોટલી. તો ચલો ચા થઈ ગઈ છે, તો ગેસ બંધ કરી દઉં. અને અહીંયા નાસ્તો કાઢ્યો છે. નાસ્તામાં છે ભાખરી, કાલે બનાવી તે સવારે, અને સાંજે બનાવ્યા હતા તીખા પુલ્લા. તો આટલા પુલ્લા છે. કપડાં ધોવાઈ ગયા છે, અહીંયા મૂક્યા છે, તો ઉપર નાખવા જવા છે કપડાં. તો શાકમાં તો બનાવીશું મેથીની ભાજી પડી છે, તો કોરું શાક બનાવીશું બેસન નાખીને મેથીની ભાજીનું. તો હું તમને રેસીપી આપી આજે કે મેથીની ભાજીનું કોરું શાક કેવી રીતે બનાવવાનું. તો બહુ મસ્ત લાગે છે અને પૃષ્ટિને તો બહુ જ ભાવે છે. એ તો કોરું કોરું શાક જ એટલું ખાય છે, એટલું ભાવે છે એને. તો આજે એ શાક બનાવું છું અને તુવેરની દાળ અને ભાત રોટલી. તો ચલો ચા થઈ ગઈ છે, ચા નાસ્તો કરીએ અને કપડાં પણ સુકાવા જવું છે. તો ચલો આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા તો ગાઈસ, મેથીની ભાજીનું શાક બનાવી લઈએ. તો મેં તેલ મૂક્યું છે કઢાઈમાં, ગેસ ચાલુ કર્યો છે અને અહીંયા ભાજી મેં ધોઈ લીધી છે. તો ચલો હવે શાક વઘાર લઈએ.
હા તો ફ્રેન્ડ્સ, ભાજી સરસ ચડી ગઈ છે મેથીની. તો હવે એમાં નાખવાનું છે વેસણ. વેસણ નાખી સરસ મિક્સ કરી લઈએ. પછી ઓછું લાગે તો નાખીએ છીએ વેસણ. આટલું પહેલાં હલાવી લઈએ સરસ. થોડુંક વેસણ નાખું છું. તો હવે આને હલાવી અને થોડી વાર વેસણ ચડે એટલી વાર ઢાંકી અને મૂકી દઈએ, તો પછી શાક આપણું થઈ જશે રેડી. આમાં ગળપણ ખટાશ એવું નાખવું હોય તો નાખી શકાય, પણ હું આ રીતે જ બનાવું છું ગળપણ ખટાશ વગરનું. અને સાથે બનાવી છે તુવેરની દાળ, એટલે એ ગળપણ ખટાશવાળી જ છે. તો ચલો હવે ઢાંકી અને થવા દઈએ ભાજી. કર દો. હા તો ફ્રેન્ડ્સ, જુઓ શાક થઈ ગયું છે મસ્ત. તો ચલો ગેસ બંધ કરી દઉં હવે. હા તો ફ્રેન્ડ્સ, રસોઈ બની ગઈ છે, દાળ ભાત શાક રોટલી, અને જમવા બેઠા છીએ, નીચે જ બેઠા છીએ આજે તો. તો આમાં છે રોટલી, આમાં છે તુવેરની દાળ, ખટ્ટી મીઠી ગુજરાતી, આમાં ભાત અને આમાં છે મેથીની ભાજીનું શાક અને આમાં છે સારેવડા. તો ચલો જમી લઈએ હવે. હા તો ગાઈસ, જમવાનું જમી લીધું અને વાસણ ધોવાના બાકી છે હજુ. અને અત્યારે હું બનાવું છું શિયાળુ પાક, તો મેથીના લાડવા અડદની દાળ નાખીને. તો અડદિયા લાડવા બનાવીએ મેથી નાખીને. તો શિયાળામાં તો લાડવા ખાવા જ જોઈએ, એમાં મેથી પણ ખવાઈ જાય, ગુંદર પણ આવે, એટલે બહુ હેલ્ધી કહેવાય, એટલે બધાએ ખાવું જ જોઈએ. ઠંડીમાં જ વધારે સારું લાગે. તો ચલો હું તમને રેસીપી બતાવું.
તો એના માટે લીધો છે અડદની દાળનો લોટ. આમાં છે ગુંદર, ગોળ, દળેલી મેથી અને આમાં છે ખારેક, ટોપરું, બદામ, કાજુ, ખસખસ અને મૂસળી નાખી છે. વ્હાઈટ મૂસળી આવે છે, તો એટલું નાખીને આ ક્રશ કરીને મસાલો તૈયાર કર્યો છે. તો સૌથી પહેલાં આપણે કઢાઈમાં ઘી મૂકી અને આ અડદનો લોટ છે એ શેકી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ, એમાં સૂંઠ પાવડર અને આ ગંઠોડા પાવડર છે એ પણ નાખવાનો છે, તો બતાવવાનું ભૂલી ગઈ હતી. તો આ બંને લેવાનું છે. તો ચલો હવે બનાવી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ જુઓ, આ ઘી અને અડદની દાળનો લોટ છે, તો આપણે એને શેકવાનું છે. તો અત્યારે જુઓ, એકદમ વ્હાઈટ જેવી છે દાળ. તો લાલાશ પડતી થાય દાળ ત્યાં સુધી શેકવાનું છે. લગભગ 20એક મિનિટ શેકીશું, 15-20 મિનિટ આને. તો ચલો હવે શેકી લઈએ પહેલાં. હા, તો ફ્રેન્ડ્સ જુઓ, આનો કલર ચેન્જ થઈ ગયો છે દાળનો, લાલ થઈ ગઈ છે. તો ગેસ બંધ કરી દઉં છું હવે. અને આની સુગંધ પણ આવવા માંડી છે, એટલે શેકાઈ ગયું છે. તો જુઓ, આ રીતે આ શેકવાનું છે, આવું લાલ થાય ત્યાં સુધી. લગભગ મને 20 મિનિટ જેવું થયું શેકતા. તો હવે ગેસ બંધ કર્યો છે. તો ચલો હવે આગળની પ્રોસેસ છે એ કરી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ, દાળ શેકાઈ ગઈ છે. તો હવે દાળમાં આપણે ગુંદર છે દળેલો એ નાખીશું, એટલે કે એમાં ગરમ ગરમમાં તરાઈ જાય એ બી.
હા, તો ફ્રેન્ડ્સ જુઓ, ગુંદર પણ અંદર સરસ તળાઈ ગયો છે. તો હવે આ ગુંદર અને આ જે અડદની દાળનો લોટ છે શેકેલો, એને આપણે આજે બદામ, કાજુ, ટોપરું અને ખારેકનું મિશ્રણ છે એમાં નાખી દઈએ અને મિક્સ કરી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ જુઓ, આ ગોળ છે એને ઘીમાં ઓગાળી લીધો છે, પાયો લાવવાનો નથી. તો આ રીતે જુઓ, ગોળ ઓગળી ગયો છે. તો ચલો હવે બધું મિક્સ કરી અને લાડવા કરી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ જુઓ, આમાં સૂંઠ અને પીપળામૂળ ને ગોળ અને બધું નાખીને મિક્સ કરી લીધું છે. અને હવે છેલ્લે થોડું થોડું ઠંડુ થઈ ગયું છે આ, તો હવે એમાં નાખીશું દળેલી મેથી. તો ગરમ હોય ત્યારે નહીં નાખવાની, નહીં તો કડવા થઈ જાય. તો ઠંડુ પડે ત્યારે જ નાખવાની. તો છોકરાઓને ના ખાતા હોય તો ખ્યાલ પણ નહીં આવે કે અંદર મેથી નાખી છે અને છોકરાઓ ખાઈ લે મેથી. તો ચલો આમાં નાખી દઈએ મેથી. હા, તો ફ્રેન્ડ્સ જુઓ, અહીંયા પુષ્ટિ અને એના પપ્પા બંને બેઠા છે લાડવા બનાવવા. હા, તો ફ્રેન્ડ્સ લાડવા બની ગયા અને ડબ્બામાં ભર્યા છે. હા, તો ફ્રેન્ડ્સ જુઓ, ડબ્બામાં ભર્યા લાડવા, તો બહુ જ મસ્ત બન્યા છે, એકદમ સોફ્ટ અને ટેસ્ટમાં પણ સરસ બન્યા છે. તો લાડવા તો બન્યા એવા ખવાઈ જાય છે. તો જુઓ, બહુ જ સરસ બન્યા છે.
હા, તો ફ્રેન્ડ્સ, અત્યારે સાંજે બનાવ્યા છે પૃષ્ટિએ મંચુરિયન. તો જુઓ, મસ્ત મંચુરિયન બનાવ્યા છે પૃષ્ટિએ. તો રેસીપી આપવી હતી પણ અપાઈ નહીં, તો હવે નેક્સ્ટ વિડીયોમાં હું જરૂરથી રેસીપી આપીશ મંચુરિયનની. તો જુઓ, મસ્ત મંચુરિયન બની ગયા છે. હા, તો ફ્રેન્ડ્સ, જ્યારે હું હવે બનાવીશ મંચુરિયન તો તમને રેસીપી જરૂરથી શેર કરીશ. તો ચલો ફ્રેન્ડ્સ, જમી લઈએ હવે અને આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું. કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye.